ગીરના હાવજનો ઘાટ ના ઘટે. મોજ મોજ મોજમાં રહેવું રે, વિમલભાઈ મોજમાં રહેવું રે. મોજ મોજ મોજમાં રહેવું રે, વિમલભાઈ મોજમાં રહેવું રે.
ફોર્મ રજૂ કરવા આવ્યા છે.
આજે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચોરવાડની પ્રજા અને વોર્ડ નંબર 3માંથી મને ચાર ચાર ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે. આ પાંચમી વાર હું ચોરવાડ નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું. હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે. મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને 24 24 ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે. અને અમને જનતા ચોરવાડની પ્રજા ઉપર 100% વિશ્વાસ છે, કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક ફોનથી જ લોકો આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે. એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે, કારણ કે અમે આટલા વર્ષોથી 10-10 વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે, ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર અમને 12 સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે 17 સીટથી વિજય બનાવ્યા છે હતા. અને અત્યાર સુધી જે કામ ચાલી રહ્યું છે, વહીવટદાર શાસન બે બે વર્ષથી ચાલી રહ્યું છે, આ સંપૂર્ણ કામ અમે જે ગયા 5 વર્ષથી મંજૂર કર્યા છે એ 2 વર્ષથી આ વહીવટદાર શાસન કરી રહ્યું છે કામ. અને જે કામ અમે 6 મહિનામાં કરી શકીએ એ 2 વર્ષમાં પણ નથી કર્યું, પણ હજી પણ 2 વર્ષ કદાચ ચૂંટણી ન આવે તો એ અમારા મંજૂર કરેલા કામ જ ચાલુ રહે. અને જ્યારે હું ચોક્કસ રીતે કહીશ, અત્યારે જ્યારે થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે, તો એ ખોટે ખોટા બતાડતા હોય છે, પણ એ અમારી પાસે પુરાવા છે, ઠરાવો છે, કોપી છે અને એના માટે પ્રજાએ અમારા કામ જોઈ અને પ્રજા અમારી સાથે છે. અને એ સિવાય પણ ખાસ કરીને પ્રજા બે બે વર્ષથી ખૂબ હેરાન થઈ છે, કારણ કે અહીં ધક્કા ખાવા પડતા. જ્યારે અમે શાસનમાં હતા તે પહેલી જ વારમાં એમનું કામ થઈ જતું અને ખૂબ સમસ્યાઓ પણ થઈ છે, પણ પ્રજાના આશીર્વાદ અને પ્રજાના આશીર્વાદ મારી ઉપર છે, મા ભવાનીના આશીર્વાદ છે, સોમનાથ દાદાના આશીર્વાદ છે અને આશીર્વાદના કારણે અને આ પ્રજાના આશીર્વાદના કારણે હું આ પાંચમી વાર ફોર્મ અને 24એ 24 અમે ભરી અને 100% અમે વિજય બનાવવાનું છે. અમારી બહુમતી તો આવવાની જ છે, પણ આ વખતે ચોરવાડ વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહી છે અને 24માંથી 24 સીટ અમે જીતવાના છે.